નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના માંજલપુરમાં મેન રોડ પર ચોરીનો બનાવ. ઓમકાર સ્ટીલ સેન્ટર દુકાનમાંથી 10 તોલા સોનું ને રોકડ ઉઠાવી ચોર થયો ફરાર. વડોદરાના સુશેન સર્કલથી વડસર તરફ જતા માર્ગ પર આવેલા રવિ સિલેક્શનની બાજુમાં આવેલી ઓમકાર સ્ટીલ સેન્ટરમાં ચોરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તારીખ 5ના રોજ બપોરે આશરે 3 વાગ્યે અજાણ્યા ચોરે દુકાનના તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી અંદાજે 10 તોળા સોનાના દાગીના તેમજ રૂપિયા 60,000થી 65,000 જેટલી રોકડ રકમ ઉઠાવી ચોર સ્થળેથી ફરાર થઈ ગયો હતો. મેઇન રોડ પર દિવસના સમયે બનેલી આ ચોરીએ સુરક્ષા વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. ખાસ કરીને પીડિત પરિવારે માંજલપુર પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ઉઠાવ્યો છે. ઘટના સ્થળથી આશરે 1 કિલોમીટર દૂર જ માંજલપુર પોલીસ સ્ટેશન હોય છતાં આવી ચોરી કેવી રીતે બની શકે તે મુદ્દે સ્થાનિકોમાં પણ ચર્ચા ચાલી રહી છે. ચોરી બાદ માંજલપુર પોલીસે તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે ચોરની ઓળખ કરવા માટે કામગીરી તેજ કરી છે.